હાલમાં મિત્રો, દરેક વ્યક્તિનો એક જ કન્ફ્યુઝન છે કે નોકરી સારી કે business. ઘણા બધા મિત્રોનો એવા બધા પ્રશ્નો હોય છે કે તેનો સાચો જવાબ શું? તો તેની આજે આપણે વાત કરવાની છે કે નોકરી સારી કે business. તો પહેલી વાત મિત્રો એ છે કે નોકરી વિશે આપણે વાત કરીશું કે નોકરી તો ધારો કે નોકરીમાં બે પ્રકાર આવે, કે પહેલી નોકરી પ્રાઇવેટ અને બીજી નોકરી ગવર્મેન્ટ. પ્રાઇવેટ જોબ અને ગવર્મેન્ટ જોબ વિશે આપણે વાત કરીશું. તો ગવર્મેન્ટ જોબ છે ને મિત્રો, લેવી ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે ગવર્મેન્ટ જોબ મેળવવા માટે એના માટે મિત્રો છે ને ખૂબ મહેનત કરવી પડે. પહેલી મહેનત તો એ કરવી કે તેનો સંપૂર્ણ અભ્યાસ કરવો પડે. અભ્યાસ કર્યા પછી તેની જે ભરતીઓ આવે, ભરતીઓની અંદર પરીક્ષાઓ આવે, એ પરીક્ષાઓની તૈયારી કરવી પડે. તૈયારી કર્યા પછી તમારો નંબર લાગે, નંબર લાગ્યા પછી તમને સરકારી જોબ મળી શકે. આ એક વાત. અને બીજી વાત મિત્રો એ છે કે પ્રાઇવેટ જોબ, પ્રાઇવેટ જોબનો મતલબ શું છે કે મિત્રો, પ્રાઇવેટ જોબ એક એવી જોબ છે કે તમને મિત્રો લાગવગથી કે બીજા કોઈ કારણસર તાત્કાલિક મળી શકે છે, પણ તેની અંદર મિત્રો છે ને પગાર ધોરણ ખૂબ નીચું હોય અને પગાર ધોરણ નીચું હોવાને કારણે આપણને જે ખર્ચા જે કરતા હોય તે ખર્ચાની અંદર મિત્રો છે ને તે ધારો કે આપણે 15,000 રૂપિયા, ધારો કે પ્રાઇવેટ જોબની અંદર આપણે નોકરી કરતા, પ્રાઇવેટમાં 15,000 રૂપિયા ધારો કે પગાર આપણો હોય, તો એક મહિનાની અંદર 15,000 પગારની અંદર તમે જ્યારે તે બીજા ખર્ચા બધું ગણવામાં જઈએ તો પાછળમાં ઝીરો વધે, બીજું કંઈ વધતું છે નહીં. અને પ્રાઇવેટ જોબ અને ગવર્મેન્ટ જોબની એક બીજી તમને વાત કરું કે પ્રાઇવેટ જોબની અંદર મિત્રો શું છે કે તમારે કામ 8 કલાકથી 15 કલાક જેવું કામકાજ કરવું પડતું હોય છે. તો તેની અંદર શું તમારું એક શોષણ થતું હોય. અને હવે તમે વાત કરું business બાબત, તો business શું? તો business વિશે મિત્રો એવું છે કે બિઝનેસની આપણે વાત છે ને લાસ્ટમાં આપણે કરવાનો. પહેલી વાત કરશે સરકારી જોબ વિશેની. તો દેખો મિત્રો, સરકારી જોબની અંદર ખર્ચો કેટલો આવે? તો સરકારી જોબની અંદર મિત્રો એ આપણો એક અભ્યાસનો પહેલો ખર્ચો આવે, કેમ કે અત્યારે પ્રાઇવેટ શાળાઓ થઈ ગઈ, ઇંગ્લિશ મીડિયમની અંદર તમે ભણતા હો તેનો તમામ ખર્ચો થતો હોય છે. અને ખર્ચો થયા પછી તમે જે કોલેજ કરતા હો, કોલેજમાં પ્રાઇવેટ કોલેજની અંદર એડમિશન લો એટલે તેનો ખર્ચો, અને એ ખર્ચો થયા પછી તમને કોઈ પણ સરકારી ભરતી બહાર પડે અને તેનામાં તમે મિત્રો ફોર્મ ભરો અને ફોર્મ ભર્યા પછી તમારે જે પરીક્ષા પાછી ફરી આપવી પડે કે ધારો કે આપણે પોલીસની ભરતી આવી તો પોલીસની ભરતી માટે શું કરવું પડે? તો તેના માટે એકેડેમી જોઈન કરવી પડે. એકેડેમી જોઈન કરો એટલે 25-30 હજાર રૂપિયા એ ખર્ચો થાય, 25-30 હજારના પુસ્તકો થાય, એટલે ઘણો 50-60 હજારનો ખર્ચો થાય. અને પછી તેની અંદર તમારે મહેનત કરવી પડે ફૂલ, અને મહેનત કરતા મિત્રો છે ને એટલો ખર્ચો કરતા તમારો નંબર લાગે ન લાગે એ બે નંબરની વાત. અને ખર્ચો કેટલો થયો? 60,000 રૂપિયા કે 50,000 રૂપિયા. હવે મિત્રો પ્રાઇવેટ જોબની વાત કરીએ તો પ્રાઇવેટ જોબની અંદર મિત્રો શું છે કે ધારો કે તમે કોઈ પણ સિટીની અંદર ધારો કે નોકરી કરો, ધારો કે આપણે અમદાવાદની અંદર નોકરી કરીએ, આપણો મહિનાનો પગાર 15,000 રૂપિયા છે અને સવારમાં આપણને 8-1 વાગે બોલાય અને હોજના 8-1 વાગે આપણને કર્યા છૂટા, બરાબર? તો તેની અંદર શું? તો તેની અંદર જે જગ્યાએ તમે જે કંપનીમાં કોઈ પણ જગ્યાએ કામ કરતા હો તો તેનો મુખ્ય ઉદ્દેશ શું હોય કે તમને એક સ્પેશિયલી તમને કોમ સિવાય બીજું કંઈ મળે નહીં, વ્યસ્ત જ રાખે તમને. પણ તમારે રજા બજા લેવી તમને રજા મળે નહીં. અને બીજું છે કે 8 કલાક 15,000 રૂપિયાની અંદર તમે કામકાજ કરતા હો, એટલે તમારે તમે ધારો કે અમદાવાદની અંદર રહેતા હો તો ઓછામાં ઓછું રૂમ ભાડું 5,000 રૂપિયા રૂમ ભાડું ગણી દો, અને 3,000 તમારે જમવાનો ખર્ચ ગણો, એટલે 8,000 અને 8,000માં 2,000 બીજો ખર્ચો, એટલે કેટલા રૂપિયા થયા? 10,000નો ખર્ચો. તો 15,000ના પગારમાં તમને કેટલો ખર્ચો છે? 10,000. તો બાકીના 5,000 રૂપિયા વધ્યા. તો 5,000ના ખર્ચામાં તમે ઘર કેવી રીતે ચલાવી શકો? તો આ એક પ્રાઇવેટ જોબની તમને વાત કરું. પછી બીજી વાત મિત્રો એ છે કે ગવર્મેન્ટ જોબ છે ને ફિક્સ જોબ. ધારો કે તમને એટલો ખર્ચો કર્યો, 50-60 હજાર ખર્ચો કર્યો તમે, અને તમને પ્રાઇવેટ જોબ ધારો કે તમને મળી ગઈ, સરકારી જોબ ધારો કે તમને મળી ગઈ, બરાબર? તો તેનો પગાર કેટલો હોય? તો શરૂઆતમાં મિત્રો 20,000 રૂપિયા હોય. એક મહિનાનો પગાર 20,000, તો 10 મહિનાનો 2 લાખ રૂપિયા પગાર થાય. તો 10 મહિનાનો, આપણે 12 મહિનાનો પગાર નહીં ગણી, માત્ર 10 મહિનાનો ગણશું. 10 મહિનાનો પગાર કેટલો? તો કે 2 લાખ રૂપિયા, બરાબર? અને ધારો કે તમે હવે business કરો, આપણે એક જ વસ્તુ યાદ રાખવાની કે 2 લાખ રૂપિયા 12 મહિનાનો પગાર સરકારી જોબ મળેલી હોય, 20,000 રૂપિયા મહિનો, 10 મહિનાના કેટલા? તો કે 2 લાખ રૂપિયા, બરાબર? તો હવે તમને હું બીજી વાત તમને મિત્રો કરું કે ધારો કે તમે ઘરનો ખુદનો business હોય, તો ખુદના બિઝનેસની અંદર એવું છે મિત્રો કે તમે 20,000 રૂપિયા ધારો કે તમે લગાવ્યા, બરાબર, કોઈ પણ કોમની અંદર, ગમે કોમ તમે કરતા હો, તો એની અંદર મિત્રો તમે 20,000 રૂપિયા લગાવ્યા તો તેમાં તમને બેનિફિટ કેટલો મળે? તો તમને બેનિફિટ સારી મહેનત કરો ને તમને 30,000 રૂપિયા મળે. એટલે કે 20,000 તમે ખર્ચમાં લગાવી અને 30,000 તમને બીજા મળે. એટલે કે ખર્ચમાં તમે જે 20,000 રૂપિયા લગાવેલા હતા, એ 20,000 તમને 20,000 જે લગાવ્યા એ તો તમારે 20,000 તમારે રહેવાના, બાકી તમને નફો કેટલો મળે? 10,000. તો એ 20,000નો તમે business ચાલુ કર્યો, એની અંદર તમે દસેક દિવસ કામ કર્યું, તમને કેટલું બેનિફિટ થયું? તો કે 10,000 રૂપિયા. તો તમે પાછળના 20 દિવસની અંદર પાછો તમે એ 20-20 હજારનું કામકાજ કરો 60,000 રૂપિયાનું, તો તમારે 30,000નો ખર્ચ, 30,000ની તમે સીધે સીધે આવક થઈ શકે. એટલે કે એક મહિનામાં તમે 30,000 રૂપિયા બચાવી શકો. પ્રાઇવેટ business તમે કરતા હો, તમારે ખુદનો business. અને બિઝનેસમાં મિત્રો શું છે કે તમે કોઈ પણ પ્રકારનો business કરતા હો કે નહીં, તેની અંદર તમારા ઉપર કોઈ ધણી નહીં, પહેલી વાત. બીજા નંબરની વાત મિત્રો એ છે કે જે તમે 30,000 રૂપિયા ધારો કે તમે મહિના બચાવ્યા, એક સમય એવો આવવાનો કે તમે એ બિઝનેસને ધીરે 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 ધારો કે તમે મોટો કરો છો, એક સમય એવો આવવાનો કે એક મહિનાની અંદર તમને કેટલા મળવાના? 1 લાખ રૂપિયા, બરાબર? હવે તમને બીજી વાત કરું, ધારો કે ગવર્મેન્ટ જોબની અંદર એક મહિનાનો પગાર 20,000 રૂપિયા છે, તો 5 વર્ષ ફિક્સ પગાર હોય તો 5,000ના 5 વર્ષના કેટલા થયા? તો એક 10 મહિનાના 2 લાખ રૂપિયા, બરાબર? અને 5 વર્ષના કેટલા થયા? તો 5 દુના 10, 10 લાખ રૂપિયા થયા. તો તમે 5 વર્ષ તો તમારો પ્રાઇવેટ business, તમારો ખુદનો business કરતા હો અને એની અંદર તમે 5 વર્ષ બરાબરનું ધ્યાન આપો તો તમે એક મહિનાના 1 લાખ રૂપિયા કમાતા હો, તો 10 મહિનાના 10 લાખ રૂપિયા. અને 5 વર્ષના કેટલા મહિના થયા? તો 50 મહિના. તો તમે કેટલા રૂપિયા કમાઈ શકો? 50 લાખ.
આ બાજુ મિત્રો તમે ગવર્મેન્ટ જોબ મળે એટલે તમને કેટલા રૂપિયા મળે? 10 લાખ. આ બાજુ તમને પ્રાઇવેટ business તમે તમારી રીતે ચાલુ કર્યો, તમને 50 લાખ રૂપિયાનો નફો થયો. તો હવે તમે તમારી રીતે વિચાર કરો કે ગવર્મેન્ટ જોબ લેવી સારી કે આપણે ખુદનો business કરવો સારો? ઘણા બધા આ વીડિયો જોયા પછી ઘણા બધા લોકો છે કમેન્ટ કરશે કે ભાઈ, અત્યારે તો આપણે કોઈ પણ પ્રકારની નોર્મલ દુકાન કરવી હોય તો 15થી 20 લાખ રૂપિયાનો ખર્ચો કરવો પડે. તો દેખો મિત્રો, હું તમને એક સાદી સરળ ભાષા સમજાવું કે ધારો કે તમે 15થી 20 લાખ રૂપિયાનો ખર્ચો કરો, એ કોણ કરી શકે? તો જે પ્રોફેશનલ તરીકાથી જે મિત્રો દુકાન ચલાવતા હોય એ વ્યક્તિ કરી શકે. હવે આપણે તો કોઈ પ્રોફેશનલ ધંધો કરવાનો છે નહીં. આપણે શું કરવાનું છે કે ડોર ટુ ડોર સેલિંગ કામકાજ. ડોર ટુ ડોર સેલિંગ એટલે ઘર ઘર જાય, આપણે જે પણ પ્રોડક્ટ હોય એને વેચવાની. આ પ્રોડક્ટમાં શું હોય તો આપણે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે દરેક વ્યક્તિને જીવન જરૂરી વસ્તુ હોય તેનું જ કામકાજ કરવાનું, બરાબર? જીવન જરૂરીમાં શું હોય તો કે કપડાં છે, બરાબર? પછી ધારો કે તમે બાળકોના માટેના રમકડાં છે, પછી તમે એવા ઘણા બધા કાર્યો જે છે એ જીવન જરૂરીમાં આવે. ધારો કે પશુઓને લગતું હોય કોઈ પણ પ્રકારનું, બરાબર? તો એ બધું જીવન જરૂરિયાતવાળી વસ્તુઓ છે તેને તમે ડોર ટુ ડોર. હવે તમે કહેશો કે ભાઈ, ડોર ટુ ડોર તો વેચાય નહીં, કેમ કે ડોર ટુ ડોર કોણ જાય, એટલે મહેનત કોણ કરાય? અને આપણે 20,000ના રોકાણ કરેલું હોય તો ડોર ટુ ડોર જવાય નહીં, આવું ઘણા બધા લોકો કહેશે. પણ હું તમને એક જ વાત કરું કે અત્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ છે કોઈ પણ જાતની લાજ શરમ રાખ્યા વગર દરેક વ્યક્તિને ઘરે ડોર ટુ ડોર પ્રચાર કરતા હોય. એ કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ નથી વેચતા, છતાં એ ડોર ટુ ડોર જતા હોય છે અને મતદાન માગતા કે ભાઈ, અમને મત આપજો. તો આપણે તો એના બદલામાં શું કરવાનું? તો કે પૈસા લઈને એના બદલામાં પ્રોડક્ટ એટલે કે વસ્તુ આપવાની. તો એમાં કોઈ બીજી વાત છે નહીં. ધારો કે આપણે 20,000 રૂપિયાનું રોકાણ કરીએ અને ડોર ટુ ડોર તમે દસેક દિવસે એના પાછળ સમય આલો તો 30,000 રૂપિયા ધારો કે તમારી આવક થઈ, તો 20,000 તમે જે ખર્ચા પાછળમાં તમને 10,000નો સીધું બેનિફિટ થાય. અને બીજું મિત્રો એ છે કે તમે વ્યક્તિઓ સાથે કોનેક્ટ રહો, એકબીજા સાથે મુલાકાતમાં, તો એક સમય તમારે એવો આવવાનો કે તમારે એ પ્રોડક્ટ પહોંચાડવા પણ નહીં જવું પડે. તમારે એ પ્રોડક્ટ છે ને તમારા ત્યાં ગ્રાહક તમે જે જગ્યાએ કહીશું ત્યાં આવશે અને ગ્રાહકનો એક એટલો બધો મોટો ક્રેઝ થઈ જશે કે તમને સમય પણ નહીં મળે કે તમે એ વસ્તુનો સેલિંગ તમે ઘર ઘર કરી શકશો. તમારા માટે પ્રોડક્ટ તમે સારી ગુણવત્તાવાળી અને બીજી એ કે તમે એની જે સર્વિસ સારી આપતા હશો તો વ્યક્તિઓ તમારી વાટ પણ હશે અને તમારી પાસે મંગાવશે. તો બીજી વાત, હવે તમને સરકારી જોબ તો ઘણા બધા વ્યક્તિને એવું હોય છે કે ભાઈ, આપણે કોલેજ કરી લીધી, ભણી લીધા, ખાસો બધો ખર્ચો કરી લીધો, તો સરકારી જોબ મળે તો આપણું જીવન જરૂરિયાતની ચીજો વસ્તુઓ મળી રહે, કામકાજ બધું સારું ચાલે, આવું બધા કહેતા હોય. તો 20,000 રૂપિયામાં તમે શું કરવાનું? ધારો કે તમે, મેં તો કીધું 50-60 હજાર નોર્મલ ખર્ચો થતો હોય અને એની અંદર 20,000 રૂપિયા સરકારી જોબમાં મળે તો સરકારી જોબમાં એવું થાય કે તમે એમાં પગારની એક લિમિટ છે અને બીજું એ છે કે તમે એની અંદર વધારે કોઈ કરી ના શકો, જેમ કે તેના ઉપર એના બધો બંધારણ રાખેલું છે કે બોધેલા છે કે તમે કોઈ પણ પ્રકારનું વધારે કશું કરી નાખો તો આગળથી ઓર્ડર આવે એટલું જ કાર્ય કરી શકો. અને તમારે ખુદનો business હોય ને તો એમાં મિત્રો કોઈ પણ પ્રકારનું પ્રેશર નહીં, તમે તમારી ઈચ્છા હોય પ્રમાણે તમે બિઝનેસને વધારી પણ શકો, તમારા business સાથે તમે બીજા લોકોને પણ જોડી શકો અને એ business એક સમય એવો આવવાનો તમે એક મહિનાના 1 લાખ રૂપિયા કમાઈ શકો. તો આ વિડીયોમાં મેં તમને આ કેમ કીધું કે job કે business સારો, તો એનું કારણ મિત્રો એ છે કે business સારો. બિઝનેસમાં તમારે કોઈ પણ વ્યક્તિની ગુલામી ન કરવી, પહેલી વાત. અને business મિત્રો નોર્મલી રીતે તમે કરી શકો. ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હોય કે આપણને સરકારી જોબ મળે સારું. સરકારી જોબ મિત્રો છે ને મળતી હોતી નથી, કેમ કે સરકારી જોબ એક એવી વસ્તુ છે કે એને મેળવવા માટે ઘણા બધા સમય તમને ખ્યાલ છે કે આપણે 30, 60, 50 એક હજારનો ખર્ચો કરી લીધો, એકેડેમી જોઈન કરી બીજું અને પછી પેપર ફૂટી જતું હોય તો એનો કોઈ મતલબ રહે? કેમ કે 30 એક 25-30 હજારનો ચોપડો લાવવા પડતા, પછી 30,000 એકેડેમીવાળાને આપો. તો કહેવાનો મતલબ શું હતો કે એમનો business થઈ કે બાકી આપણો કોઈ business થતો નથી. તો એના માટે શું કરવું? તો માત્ર ને માત્ર 20,000 રૂપિયાની અંદર તમે રોકાણ કરો તો મિત્રો તમે આ તો આટલી નોર્મલી મેં તમને વાત કરી. તો ચલો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આ વિડીયોમાં તમને હજી ગોળ ગોળ મેં માહિતી આપી, તમને ખાસ માહિતી ન સમજાણી હોય તો આપણે એના વિશે એક વિસ્તૃત માહિતી તમને હું આપવાનો છું. આ વિડીયો તો છે ને એની અંદર ઘણી બધી મેં વાત ગોળ ગોળ કરી, તમે સમજી લેવો તમારી રીતે. અને મિત્રો વિડીયોને લાઇક કરી દો અને બધી જગ્યાએ શેર કરતા રહો. અત્યારે ઘણા બધા લોકોને અભરખા આવે સરકારી નોકરી લેવા માટેના, તો તેમના માટેની આ વાત. એની બીજી વાત એ છે કે તમે પ્રાઇવેટ જોબ કરવાની આશા રાખીને બેઠા હો કે આપણે કોઈ પણ જગ્યાએ પ્રાઇવેટ જોબ કરીએ, હું તો ના પાડું કે પ્રાઇવેટ જોબ કરવાની. 15,000 રૂપિયાની અંદર પ્રાઇવેટ જોબ કરીને એવી સેવા ન કરે. 15,000 રૂપિયામાં પ્રાઇવેટ જોબ કરવી એના કરતાં 2 ટકે વ્યાજે 50,000 રૂપિયા લાવી અને આ business કરવો સારો, ડોર ટુ ડોર. ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળશું આપણે નેક્સ્ટ વિડીયો.